હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બાયની મેં આ પટ્ટો કઈ રીતે સેટ થાય, અંદર કેટલું દબાણ ઉમેરવાનું છે ને આપણે હાફ સ્ટેન્ડ પટ્ટી કટિંગ કરી છે, તેની મેં ગરું કઈ રીતે કટિંગ થાય ને અંદર માપની મય કેટલું ઉમેરવાનું છે, કેટલું ભાગવાનું છે ને કઈ રીતે અંદર માપ લેવાનું છે તે આપણે સીવણ ક્લાસની મય આજે શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, તમારા સીવણ ક્લાસના જે પણ વિડીયો જોઈતા હશે આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ છે. હવે એકદમ સહેલામાં સહેલી રીતે તમને શીખવાડું. આ રીતે આપણે ઇસ્ત્રી મારીને કમ્પ્લીટ ગોઠવી દેવાનું છે. આ રીતે ડબલ પર ગોઠવવાના છે અને જે જોઈન્ટવાળો ભાગ છે તે આપણી સાઈડ રાખવાનો છે. આ રીતનો ડબલમાં ગોઠવી દેવાના. અહીં આગળ આ રીતે ગોઠવી દેવાના. નીચે આ પટ્ટો કઈ રીતે સેટ કરવાનો, અંદર માપની મય કઈ રીતે એડ કરવાનું, નાખી લંબાઈ અંદર કઈ રીતે લેવાની છે તે આપણે શીખીએ. હવે પહેલાં આપણે માપ જોઈ લઈએ. લંબાઈ આડત્રીસ છે, શોલ્ડર સાડા ચૌદ છે, ગળું સાડા છનું છે. આપણે પાછળ ગળું નથી, સ્ટેન્ડ પટ્ટી છે એટલે નથી કાપવાનું. બાય સાડા ચૌદ છે, મોહરી નવની છે, સીટ એકત્રીસ છે, કમર સત્યાવીસ છે અને ચેસ્ટ બત્રીસ છે. આ માપ ઉપરથી આપણે કટિંગ કરવાનું છે. એની મેં પહેલાં આપણે કેટલું ઉમેરવાનું છે તે જોઈ લઈએ. આપણે ચેસ્ટ છે બત્રીસ, બત્રીસની મેં ચાર ઉમેરો એટલે છત્રીસ થાય. છત્રીસને બે વખતે ભાગી નાખવાનું એટલે અઢાર થાય. આપણે અહીં આગળ અઢાર લખી દેવાનું છે આ રીતે. એ તમને આગળ પછી બતાવો. હવે કમર સત્યાવીસ છે, સત્યાવીસની મય ચાર ઉમેરવાનું એટલે એકત્રીસ થાય ને એકત્રીસને બે વખતે ભાગીએ તો સાડા પંદર થાય. એ આપણે સાડા પંદર આપણે લખી દેવાનું. હવે આપણે સીટનો ભાગ છે તે માપી લઈએ. અહીં આગળ એકત્રીસની સીટ છે, તેની મેં ચાર ઉમેરવાનું એટલે પાંત્રીસ થાય. પાંત્રીસને બે વખતે ભાગી નાખવાનું એટલે સાડા સત્તર થાય. આ રીતે આપણે એને પણ લખી દેવાનું. અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ લખી દીધું. અહીં આગળ હવે તે તમને બતાવો એ માપે અહીં આગળ નીચે આપણે લખી દઈએ અઢાર, સાડા પંદર ને સત્તર. આ રીતે અહીં આગળ લખી દઈએ સાડા સત્તર. હવે આ માપ ઉપરથી આપણે કટિંગ કરવાનું છે. આપણે દરેકની મય ચાર ઇંચ આપણે ઉમેરવાનું છે, છાતી, ચેસ્ટ, કમર તેમાં આ રીતે. અહીં આગળ આડત્રીસ લંબાઈ છે, તેની મય આપણે અડધો ઇંચ ઉમેરવાનો છે. બોર્ડર પટ્ટાથી ઉપરની સાઈડ અડધો ઇંચ મૂકી દેવાનો આ રીતે. અને નીચે બોર્ડર પટ્ટીનું વારવાનું છે એટલા માટે આગળ સાડા ચૌદ શોલ્ડર છે એટલે તેનું અડધું કરી દેવાનું એટલે સવા સાત થાય. સવા સાત આપણે આગળ માર્કિંગ કરી દેવાનું છે. ત્યાંથી આપણે આ રીતે સીધું માર્કિંગ કરી દેવાનું, અડધો ઇંચ આપણે આ રીતે નીચે બીજું એક માર્કિંગ કરી દેવાનું છે. ત્યાંથી આપણે સાડા પાંચનો મૂડો ઉતારવાનો છે.
અહીં આગળ આપણે સાડા ચૌદ મૂકી દેવાનું છે. કમરના ભાગે સાડા ચૌદ ને સીટના ભાગે આપણે વીસનું માર્કિંગ કરવાનું છે. આ રીતે આપણે ત્રણ માર્કિંગ કરી દેવાના છે. ત્યાર પછી આપણે અહીંયા આગળ અઢાર છે તેનો આપણે ભાગી નાખવાના એટલે નવ થાય. એટલે આપણે અહીં આગળ નવ ઇંચ નવે માર્કિંગ કરી દેવાનું અને અડધો ઇંચ આપણે એક ઇંચ આપણે દબાણ લેવાનું છે, સોરી એક ઇંચ લેવાનું. હવે સાડા પંદર કમર છે તેના આ રીતે ભાગી નાખવાનું એટલે પોણા આઠ થાય. અહીં આગળ આપણે પોણા આઠનું માર્કિંગ કરવાનું. અહીં આગળ આપણે દોઢ ઇંચ ઉમેરવાનું છે. કેટલું? કમરના ભાગે દોઢ ઇંચ. અહીં આગળ આપણે ઉપર ચેસ્ટ અઢાર છે તેના અડધા નવ થાય. અહીં આગળ નવ મૂકીને દોઢ ઇંચ આપણે દબાણ લેવાનું છે. ચેસ્ટના ભાગે ને કમરના ભાગે દોઢ દોઢ ઉમેરવાનું અને સીટના ભાગે એક ઇંચ ઉમેરવાનું. ઉપર જે આપણે માર્કિંગ કર્યું શોલ્ડરનું તે આપણે સવા સાત નીચે માર્કિંગ કરી દેવાનું. ને આ જેટલું આપણે દોઢ ઇંચ ઉમેર્યું તો અહીંથી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. ને એ રીતે આપણે ગિયર સ્ટ્રેટ રાખવાનો છે એટલે આ રીતે આપણે સીધું માર્કિંગ ઉતારી દેવાનું. હવે કેટલું દબાણ ઉમેર્યું તે તમને આ રીતે બતાવું. જુઓ, આ રીતે આપણે દબાણ ઉમેર્યું ને અહીં આગળ આપણે ગેરની મેં આપણે એક ઇંચ આપણે જે ઉમેર્યું તે બી કમ્પ્લીટ બતાવી દીધું. આ રીતે આપણે અહીં આગળ દબાણ લીધું છે ને આપણે આટલું ઉમેર્યું ને કેટલું એ કર્યું અહીં આગળ ઉમેર્યું તે પરફેક્ટ તમને બતાવી દીધું. અહીં આગળ આપણે આ રીતે મૂડો ઉતાર લેવાનો છે ને અહીં આગળ આપણે ગરું અઢી ઇંચ રાખવાનું છે. કેટલું? અઢી ઇંચ રાખવાનું. અને ત્યાર પછી આપણે આ અહીંથી આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું. ઉપરના માર્કિંગથી નીચેના માર્કિંગે ક્રોસ કરી દેવાનું એટલે આપણા કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે આપણે અહીંથી કટિંગ કરી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણી ચેનલ ઉપર સીવણ ક્લાસનું દરેક કામ શીખવા મળશે. આ રીતે અહીંથી આપણે કટિંગ કરી દેવાનું છે. તમારે જે પણ સીવણ ક્લાસનું શીખવું હોય તે મેસેજમાં મને જણાવો. મારા જોડે વીડિયો અવેલેબલ હશે તો તમને લિંક મોકલી આપીશ, કાં તો તમને વીડિયો બનાવીને મૂકી આપીશ. આ રીતે આપણે આગળનું જે પડખું આવે તેને અડધા ઇંચે આ રીતે ગારી લેવાનું છે. વધારે આ રીતે આગળના ભાગનું મૂળો અડધો ઇંચ વધારે ગારી લેવાનો છે. એટલે આપણે કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા આગળ આપણે આ રીતના ચેંકા મારી દેવાના, એટલે સીવતી ઘડી આપણને મેળવતા ફાવે એટલા માટે આગું પાછું થઈ ના જાય.
હવે આપણે આ પરફેક્ટ રીતે આગળનું પાછળનો બે ભાગ કમ્પ્લીટ કટિંગ થઈ ગયો. હવે આપણે એને સાઈડ ઉપર કરી દઈએ. ત્યાર પછી આપણે અહીંથી બાંય કાઢવાની છે. જે આપણે જે પટ્ટો છે, જે બોર્ડર આવે છે આ રીતની, તેને આપણે અહીં આગળ આ રીતે ડબલમાં ગોઠવી દેવાનું છે. પહેલાં આપણે અહીં આગળ જે મૂળો આપણે કટિંગ કર્યો ટોપનો તે માપી લેવાનો છે. આ રીતે અહીંથી રાઉન્ડ શેપ આપણે માપી લેવાનું. અહીં આગળ આપણે આ રીતે માપી લઈએ. સાડા આઠ થાય છે એટલે આપણે એક ઇંચ માઇનસ કરવાનું, એટલે આપણે અહીં આગળ માપી લેવાનું છે સાડા સાત ઇંચનું આપણે જોઈએ. આ રીતે આપણે ડબલમાં ગોઠવી દેવાનું છે. અહીં આગળ આપણે સાડા સાત થઈ ગયું. હવે આપણે અહીં આગળ ચૌદની બાંય છે, તેની મેં આપણે બોર્ડર પટ્ટીથી અડધો ઇંચ ઉમેરીને સાડા ચૌદ મૂકી દેવાનું. આપણે મૂળો ઉતારવા માટે ત્રણ મૂકવાનું છે. અહીં આગળ આપણે સાડા સાત મૂકી દઈએ અને દોઢ ઇંચ આપણે અંદરની સાઈડ દબાણ લઈ લેવાનું. નવની મોરી છે એટલે આપણે આ રીતે ભાગી નાખવાનું, એટલે સાડા ચાર થાય અને દોઢ ઇંચ આપણે દબાણ લઈ લેવાનું. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોઈ પણ તમારા સગા સંબંધી કાં તો મિત્ર શીખતું હોય તેની જોડે શેર કરી દેજો, તેમને આ રીતનું શીખવા મળે. અહીં આગળ આપણે આ રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો. બાયનો ત્રણ ઇંચનો આપણે જે મૂળો રાખ્યો તેની મેં રાઉન્ડ શેપ આપી દેવાનો. આ રીતે દોઢ ઇંચનું જે દબાણ છે ત્યાંથી આપણે સીધું રાખવાનું છે, ત્યાં રાઉન્ડ શેપ આપવાનો નથી, કેમ કે દબાણમાં જાય એટલા માટે. અહીંયા આગળ આપણે ચેકો મારી દેવાનો. અહીંયા આગળ આપણે આ રીતનો ચેકો મારી દેવાનો, એટલે વારતી ઘડીએ સીવતી ઘડીએ વારવાની ખબર પડે એટલા માટે આ રીતે બે સાઈડ ટેકરો રાખવાનો નથી. અહીંયા આગળ આપણે અડધા ઇંચનું આગળના ભાગે ગારણ આપી દેવાનું છે, એટલે તમારે આગળ પાછળનો ખાડાવાળો ભાગ આગળ અને ટેકરાવાળો ભાગ પાછળ આવે એ રીતે તમારે બાય આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. હવે આપણે સ્ટેન્ડ પટ્ટીનું ગરું કટિંગ કરવાનું છે. અહીંયા આગળ આપણે અઢીનું ગરું રાખેલું, અઢી ઇંચનું આ રીતે, અને સાડા છનું અહીંયા આગળ આ રીતે માર્કિંગ કરી દેવાનું અને અઢી ઇંચ આપણે અહીંયા આગળ માર્કિંગ કરવાનું છે. આપણે ત્યાંથી સીધું આ રીતે માર્કિંગ કરી દેવાનું. અહીંથી આપણે આ રીતે વી શેપ દોરી દેવાનું છે. ત્યાંથી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું, એટલે બન્યા પછી તમારે આવું દેખાશે. આનો બનવા સ્ટેન્ડ પટ્ટીનો વીડિયો કાલે તમને મળી જશે સાડા અગિયારે. એટલે ચેનલ ઉપર નવા આવ્યા હોય, હાફ સ્ટેન્ડ પટ્ટી કઈ રીતે બનાવાય તેનો વીડિયો કાલે તમને મળી જશે. આ રીતે આપણે પાછળ એક ઇંચ રાખીને કટિંગ કરી દેવાનું. અહીંયા આગળ આપણે ચાર ઇંચ આપણે મૂકવાનું છે.
અને ચાર ઇંચ રાખીને આપણે આગળ આ રીતનો ચેકો મારી દેવાનો છે. એટલે આપણે ત્યાંથી પછી પલટાવવાનું છે. તેનો વીડિયો તમને કાલે સાડા અગિયારે મળી જશે. આ રીતે આપણે અહીંથી ગરું બનશે, હાફ ગરું બનશે અને ઉપરની સાઈડ સ્ટેન્ડ પટ્ટી બનશે. તે તમે જોયું હશે, તે રીતે આપણે બનાવવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ ટોપ કટિંગ થઈને તૈયાર થઈ ગયું. એક નવા વીડિયો સાથે મળીશું સાડા અગિયારે કાલે સવારે. Thank you for watching.